સાબરકાંઠા જિલ્લામાં લીલાછમ વૃક્ષોનું છેદન તેમ છતાં ફોરેસ્ટ અધિકારીઓ ગોર નિદ્રામાં. લાખો રૂપિયાના પગાર લેતા વન વિભાગના મહાભ્રષ્ટ સરકારી બાબુઓ કાર્યવાહી કરવામાં નિષ્ફળ. હિંમતનગર શહેરમાંથી રોજના 10થી 15 ટ્રેક્ટર લાકડા કાપીને પસાર થાય છે, તેમ છતાં ફોરેન્સિક અધિકારીઓ મોઢામાંથી મગનું નામ મરી નથી લેતા. આમ તો સરકાર મોટે ઉપાડે પર્યાવરણ બચાવની વાતો કરતી હોય છે, પરંતુ હિંમતનગર તાલુકામાં વાત કંઈક અલગ જ છે. હિંમતનગર તાલુકાના આજુબાજુના ગામડામાંથી લીલાછમ વૃક્ષો કાપીને લાવવાની હેરાફેરી હાલ વધી રહી છે, તેમ છતાં સરકારી બાબુ પોતાની એસી ઓફિસમાંથી બહાર આવી કાર્યવાહી કરવામાં નિષ્ફળ નીવડ્યા છે. ફોરેસ્ટ અધિકારીઓ હપ્તા લેતા હોય તો જ લીલાછમ વૃક્ષોનું છેદન થાય, બાકી તો ફોરેસ્ટની પરમિશન વગર લીલાછમ વૃક્ષો કપાય કઈ રીતે? આમ લીલાછમ વૃક્ષોના છેદનથી પર્યાવરણ પ્રેમીઓમાં ચિંતા વ્યાપી છે. પર્યાવરણ બચાવો, વૃક્ષો વાવો, વરસાદ લાવો, આ બધું માત્ર કાગળ પોસ્ટર ઉપર જ જોવા મળી રહ્યું છે. Bureau report, Rohitsinh Chauhan, Sabarkantha.